સુરતમાં હિન્દુ નેતાઓની હત્યાના ષડયંત્ર કેસમાં ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે વધુ એક આરોપીની મહારાષ્ટ્રના મહેબૂબનગરથી ધરપકડ કરી છે. પ્રાથમિક તપાસમાં ઝડપાયેલા આરોપી પાકિસ્તાનથી હથિયારોનો ઓર્ડર આપતો અને નેપાળ અને લાઓસના કેટલાક એજન્ટો સાથે સંપર્કમાં પણ હતો. સુરતમાં હિન્દુ નેતાઓની હત્યા કરવાના ષડયંત્ર મામલે મૌલાના મોહમ્મદ સોહેલ અબુબકરની અને બિહારના મુજફ્ફરથી આરોપી શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી મોહમ્મદ સાબિરની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં હવે ક્રાઇમ બ્રાન્ચને વધુ એક મોટી સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે આરોપી શકીલ ઉર્ફે રજાની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીને મહારાષ્ટ્રના મહેબૂબનગરથી ઝડપી પાડ્યો છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપી શકીલ શેખ પાકિસ્તાનથી હથિયારનો ઓર્ડર આપતો હતો. આ સાથે જ આરોપી શકીલ નેપાળ અને લાઓસના કેટલાક એજન્ટો સાથે ગ્રુપ મિટિંગ અને વિડીયો કોલ થકી સંપર્કમાં હતો. માહિતી મુજબ આ સમગ્ર કેસમાં ક્રાઇમ બ્રાન્ચ સ્લીપર સેલનો એંગલ પણ ચકાસી રહી છે.